પીવડાવ્યું અને છંટકાવ કર્યો એ પછી તમને અંદાજે આમ કેવું કામ લાગ્યું એમ?
ના ના, આનું રિઝલ્ટ બહુ સારું છે, મસ્ત.
આમ પીળી પડવાના એવા પ્રશ્નો કેવા હતા પહેલા?
પીળી પડવાના હતા એ બધા પ્રશ્ન સારા થઈ ગયા, પીળી નથી થામી ગયા.
હા, એટલે આમ વધ વિકાસ, એનો રંગ બધામાં તમને,
હા, એ બધું કલર બલર બધું કલરમાં મસ્તી થઈ ગયું.
હા, જે જી માસ્ટર પ્રોડક્ટ છે આપણે બીજા ખેડૂતોને વપરાવા માટે ભલામણ કરવા જેવી યોગ્ય છે કે નહીં?
હા હા, યોગ્ય તો એ સારું જ છે. આ જે કાંઈ કરશે એ એનું રિઝલ્ટ સારું મળશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક મગફળીના નવા ફિલ્ડમાં મુલાકાતે આવ્યા છીએ. તો સામે આપણે ખેડૂત છે, તો એમને પૂછીએ એનું નામ અને ગામ ને સરનામું બાપુ આપણું.
મારું નામ ગોહિલ ચંદ્રસિંહ અહેમદ છે, ગામ લાપાળિયા, તાલુકો પાલીતાણા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર.
હવે બીજું કે આપણે આ મગફળી બાપુ આપણે કયા કઈ વેરાયટી છે?
ગિરનાર ચાર,
ગિરનાર ચાર. અને અંદાજે વાવેતરનો સમયગાળો અંદાજે કેટલા દિવસો થયા છે?
પિસ્તાલીસ દિવસ જેવું.
પિસ્તાલીસ દિવસનો પાક થયો છે, ખેડૂત મિત્રો જોઈ શકો છો. હવે આપણે બાજુમાં છે એના કામ માટે જે રાખેલા છે ભાગ્યા, આપનું નામ શું છે?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ. અને ભાઈ આપણે તમે? ઝીણાભાઈ. હવે ઝીણાભાઈ ને બાજુમાં છે તે વિસ્તારમાં રાખેલું છે અને અહીંયા આપણે દિનેશભાઈ.
દિનેશભાઈ.
તો આપણે ખેડૂત મિત્રોમાં જોઈ શકો છો મગફળીનો પાક. હવે આપણે અત્યારે હાલમાં જે માવજતો કરેલી છે આ ફિલ્ડમાં, તો એના વિશે આપણે ભાઈને પૂછીશું. તો દિનેશભાઈ, આપણે આ ફિલ્ડમાં આપણે શું શું માવજતો કરી અને કેવી રીતે કરી, થોડીક તમારી રીતે વિગત આપો.
હા, અમે પાયેલું છે, પાયાથી આનું રિઝલ્ટ સારું આવ્યું છે.
હા, અંદાજે કેટલા દિવસ થયા પીવડાવ્યું એને?
અંદાજે લગભગ પંદરક દિવસ થઈ ગયા છે. હા
પંદરક દિવસ થયા. પછી પીવડાવ્યા પછી જે આપણે જી માસ્ટર છંટકાવ માટેનું છે, જે એનો છંટકાવ કેટલા દિવસે કર્યો હતો અંદાજે? આ તમે છંટકાવ આ પાકમાં કેટલા દિવસે કરેલો? એટલે આઠ દસ દિવસ પછી આ પાયા પછી કર્યો હતો?
હા હા, આઠ દસ દિવસ.
હા, તો આઠ દસ પીવડાવ્યું અને છંટકાવ કર્યો એ પછી તમને અંદાજે આમ કેવું કામ લાગ્યું એમ?
ના ના, આનું રિઝલ્ટ બહુ સારું છે, મસ્ત.
આમ પીળી પડવાના એવા પ્રશ્નો કેવા હતા પહેલા?
પીળી પડવાના હતા એ બધા પ્રશ્ન સારા થઈ ગયા, પીળી નથી ઠામી ગયા.
હા, એટલે આમ વધ વિકાસ, એનો રંગ બધામાં તમને,
હા, એ બધું કલર બલર બધું કલરમાં મસ્તી થઈ ગઈ.
હા. તો ખેડૂત મિત્રો, હવે દિનેશભાઈ આપણને જે માહિતી આપી એમાં આપણે આ ફિલ્ડમાં તમે એ પ્રમાણે જોઈ શકો છો જે મગફળીનો પાક ગિરનાર ચાર પિસ્તાલીસ દિવસનો પાક થયો છે જે હાલમાં. એવી ને એવી રીતે સામે આવેલું એક ફિલ્ડ છે, તેમાં પણ મગફળીનું વાવેતર ગિરનાર ચારનું જ કરેલું છે.
તો દિનેશભાઈ, હવે આ જે જી માસ્ટર પ્રોડક્ટ છે આપણે બીજા ખેડૂતોને વપરાવા માટે ભલામણ કરવા જેવી યોગ્ય છે કે નહીં?
હા હા, યોગ્ય તો એ સારું જ છે. આ બ- જે કાંઈ કરશે એ એનું રિઝલ્ટ સારું મળશે.
હા, તો તમારે પાણી પાણી લાગીને પીળી પડવાનો પ્રશ્ન હતા, એટલે તમે માવજતમાં આપણે જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ આવડું આજે પીવાનું છે એ પીવડાવ્યું હતું કે નહોતું પીવડાવ્યું? તમે નહોતું પીવડાવ્યું.
નહીં.
અને તમારે બે છંટકાવ થયેલા હતા, અને કેટલા કેટલા દિવસના અંતરે અંદાજે બે છંટકાવ કરેલા?
હા, બે છંટકાવ કર્યા. અઠવાડિયે દસ દિવસના ગાળા કર્યા.
દસ દિવસના અંતરે બે છંટકાવ કર્યા, દસ દિવસ. અને તમે છંટકાવ કર્યા પછી આમ કેટલા દિવસે તમને આમ ફરક જોવાનો?
મને દસ થી પંદર દિવસમાં રિઝલ્ટ સારામાં સારું આવ્યું.
રિઝલ્ટ આવ્યું એમ
દસથી પંદર દિવસમાં જે પાક પીળો હતો એ એકદમ કલર એનો બદલી ગયો.
હા, એ લીલો થઈ ગયો.
પકડી લીધો.
તો અંદાજે તમે આ વસ્તુ જે વાપર્યા પછી તમને એવું લાગ્યું કે આ વસ્તુ બીજા પાકોમાં આપણે વાપરીએ અથવા તો મગફળીમાં જેને પીળા પડવાનો પ્રશ્ન વધારે હોય તો એ લોકો વાપરે તો એમને સરળતાથી
એને સારું.
સારું રિઝલ્ટ, હા, રિઝલ્ટ સારા મળે.
કામ મળે. તો ખેડૂત મિત્રો, આ જી માસ્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ જે બંને સો ટકા સંપૂર્ણ ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે અને ઝડપી અને સારામાં સારું પાકમાં પરફોર્મન્સ એટલે રિઝલ્ટ આપે છે. તેમજ તેમજ આપણે કોઈ પણ પાકમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. જી માસ્ટરમાં એની ખાસિયતો છે કે ઝડપી પાકને તંદુરસ્ત બનાવે છે, મૂળનો ગ્રોથ, તંતુ મૂળનો ગ્રોથ એકદમ ઝડપી બનાવે છે, જેથી પાક આપણો પાણી અને છત અછત બંનેમાં સહનશીલ બને છે અને પાકને તંદુરસ્તી પૂરી પાડવામાં, ઋતુ સામે ટકવામાં મજબૂતાઈ આપે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની જાણકારી ખેડૂત મિત્રો પાસેથી મેળવી છે આપણે, જે મગફળીનું ફિલ્ડ આપણે જોયું. તો હવે વધુ વિગત અને વધુ માહિતી માટે તમે કંપનીની લિંક વેબસાઇટમાંથી પણ મેળવી શકો છો. તેમજ વધુ માહિતી માટે તમે ભૂમિ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર પાલીતાણાનો સંપર્ક કરી શકો છો, રૂબરૂ અથવા તો ઓનલાઈન. ધન્યવાદ.